મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીએ તો શાહરૂખ ખાનની તબિયતને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. શાહરૂખ ખાનને ડિહાઇડ્રેશન સાથે ન્યુમોનિયાની અસર છે. સવારે 11 વાગે સારવાર માટે તેમને લાવવામાં આવ્યા હતા. કેડી હોસ્પિટલમાં શાહરૂખ ખાન સાથે પત્ની ગૌરી ખાન પણ હાજર છે. લૂ લાગવાથી શાહરૂખ ખાનને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અભિનેતા શાહરૂખ ખાન કેડી હોસ્પિટલમાં હાલ સારવાર લઈ રહ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા કશ્યપ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, શું અપડેટ મળી રહી છે?
અભિનેતા શાહરૂખ ખાન છે, લૂ લાગવાના કારણે તેની તબિયત લથડી હતી અને હાલ કેડી હોસ્પિટલ છે ત્યાં તેની સારવાર જે છે તે કરવામાં આવી રહી છે અને હાલ ડોક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ તે અહીં હાજર છે. મહત્વનું છે કે શાહરૂખ ખાન જે છે તેને ન્યુમોનિયાની અસર હોવાની માહિતી છે તે પણ મળી રહી છે. ડિહાઇડ્રેશનની અસર તેને છે. હાલ હોસ્પિટલમાં તેની સાથે તેના પત્ની જે છે ગૌરી ખાન તે હાજર હતા. જુહી ચાવલા, જય મહેતા સાથે અહીં ખબર અંતર પૂછવા માટે થઈ અને પહોંચ્યા હતા અને હાલ માહિતી એ તરફ એ સામે આવી રહી છે કે તેને અત્યારે ડૉક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે અને જરૂરી તમામ સારવાર છે તે આપવામાં આવી રહી છે. શાહરૂખ ખાન અહીં કેડી હોસ્પિટલમાં એડમિટ હોવાના કારણે અહીં સુરક્ષા વ્યવસ્થા છે તે ચુસ્ત કરવામાં આવી છે. હોસ્પિટલની અંદરની તરફ જે છે તે સ્થાનિક પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને અહીં બહાર મુખ્ય ગેટ છે જ્યાં હોસ્પિટલનો જે સુરક્ષાનો સ્ટાફ જે છે તે હાજર છે. સ્ટાફ સહિત હોસ્પિટલમાં જે અન્ય દર્દીઓ સારવાર લઈ રહ્યા છે અને તેના પરિવારજનોને પણ વિઝિટર કાર્ડ સિવાય અંદર એન્ટ્રી જે છે તે નથી આપવામાં આવી રહી. અને આઠમા ફ્લોર ઉપર કે જ્યાં શાહરૂખ ખાનની અત્યારે સારવાર ચાલી રહી છે ત્યાં શાહરૂખ ખાનની જે પર્સનલ સિક્યુરિટી છે તેણે આખો મોરચો જે છે તે ત્યાં સંભાળેલો છે અને અન્ય ત્યાં કોઈને પણ પ્રવેશ જે છે તે નથી આપવામાં આવી રહ્યો. હાલ ડૉક્ટર દ્વારા અહીં ઓબ્ઝર્વેશન હેઠળ તેને રાખવામાં આવ્યા છે અને ન્યુમોનિયા સહિતની તેને ટ્રીટમેન્ટ જે છે તે કરવામાં આવી રહી છે.
બિલકુલ
જી.
જી, બિલકુલ, આભાર આપનો તમામ વિગત માટે.